હાલો ખેડૂત મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે જોઈશું સિજન્ટા કંપનીની ટચડાઉન જે દવા આવે છે તેનું આપણે રિઝલ્ટ જોઈશું, કેટલા દિવસમાં રિઝલ્ટ મળે છે, તેની કિંમત શું રહેશે અને તે આપણે સોળ લીટરના પંપમાં કેટલું પ્રમાણ રાખવું તેનું અને તે એનું પરિણામ કેટલું આવે છે એ બધી જ માહિતી હું તમને આગળ આ વિડીયોમાં આપીશ. તો આપણે આગળ આ વિડીયોમાં તમે બન્યા રહેજો. જો આપ જોઈ શકો છો, આ ખેતરમાં ખૂબ જ માત્રામાં નેજ છે, નિંદામણ છે. જો આ ખેતરમાં માંડવી પણ બળી ગયેલ છે અને નેજ પણ ખૂબ માત્રામાં છે, જેથી આપણે આમાં દેશી ભાષામાં તેને ધોકણની દવા પણ તરીકે પણ ઓળખીએ છીએ, જે આ ટચડાઉન કંપનીની આવે છે. તે આ દવાનો છંટકાવ થઈ રહ્યો છે, આપ જોઈ શકો છો. અને બને ત્યાં સુધી આ દવાનો છંટકાવ ભેજવાળું ખેતર હોય ત્યાં છંટકાવ કરવાથી આ દવાનું રિઝલ્ટ ખૂબ જ સારા પ્રમાણમાં આનું રિઝલ્ટ જોવા મળે છે આપણે. આપ જો જોઈ શકો છો, આમાં ખૂબ જ પ્રમાણમાં નિંદામણ છે અને છ થી સાત દિવસની અંદર આપ રિઝલ્ટ પણ જોઈ શકો છો. છ થી સાત દિવસ બાદના ફોટો પણ છે આપણે, જેમાં ઉપરથી બધો જ નેદ ભરવા લાગ્યો છે. જેની આ કંપની કહે છે કે પંદર દિવસની અંદર એનું રિઝલ્ટ જોવા મળશે, પણ છ થી સાત દિવસમાં રિઝલ્ટ તમને જોવા મળી જશે. એમાં સૈયા છે ને એક વખત સાવ ભરી જાય છે અને તેમાં પાણી પાવાથી અથવા ખેડ કરવાથી પાછા સૈયા ફૂટી શકે છે. એટલે આપણે જોઈ શકો છો બધો જ નેદ ભરી ગયેલ છે. અને આ આપણે પાંચ લીટરની પેકિંગની કિંમત પચીસો રૂપિયા છે, જે તેને આમાં આપણે પેકિંગમાં કિંમત તેની રહેશે ત્રણ હજાર ત્રણસો નવ્વાણું રૂપિયા. અને આપણે જોઈ શકો છો સૈયા પણ ઉપરથી ભરી ગયેલ છે. સૈયા પણ છ થી સાત દિવસમાં ઉપરથી પીળા પડવા માંડ્યા છે અને તે બાર દિવસમાં સંપૂર્ણ બળી જશે. અને ભેજવાળું વાતાવરણ ખેતરમાં હોય એટલું સારું રિઝલ્ટ જોવા મળશે. અને બને ત્યાં સુધી તેને આ દવા આવી દવાનો છંટકાવ પટ્ટી ફુવારાથી રાખવો, જેથી તેમાં સાવ ઝાકળ સ્વરૂપે આપણે દવા એક પણ છોડ રહી ન જાય એ રીતના પટ્ટી ફુવારાથી બને ત્યાં સુધીનો દવાનો છંટકાવ કરવો. અને આપ જોઈ શકો છો પાંચથી સાત દિવસની અંદર આમાં બધું જ નાશ પામ્યું છે. અને બાર દિવસની અંદર કહે છે, પણ આ સૈયાને તે બધું બાર દિવસની અંદર નાશ પામશે. તે ઉપરથી પીળાશ પડવાનું તો ચાલુ થઈ ગયું છે પાંચથી સાત દિવસની અંદર. તે આપણે પચીસો રૂપિયા તેની કિંમત રહેશે. જો નોર્મલ નેદ હોય, નોર્મલ બહુ મોટો ન થયો હોય, તો તેમાં સોળ સોળ લીટરના પંપમાં દોઢસો એમએલ દવા નાખવાની રહેશે અને મોટો થઈ ગયો હોય નેદ તો તેમાં બસોથી અઢીસો એમએલ નાખવાની દવા રહેશે સોળ લીટરના પંપમાં. અને આ આપણે નજીકના તમારે એગ્રોમાં પણ સરળતાથી મળી રહે છે દવા. અને આનું રિઝલ્ટ તમે ભેજવાળા બને ત્યાં સુધી ખેતરમાં રાખવું, જેથી રિઝલ્ટ એનું સારું રહે. અને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બીજા ખેડૂત મિત્રો સાથે શેર કરજો.